હાલ જોઈએ તો આજે બે ડિસેમ્બરનો દિવસ છે. રાજ્યમાં હાલમાં ઠંડીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. છેલ્લા બે ત્રણ દિવસ વાદળછાયું વાતાવરણ રહ્યા બાદ ગઈકાલથી ફરી ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. રાજ્યમાં આ વર્ષે માવઠાના મારના કારણે ખેડૂતોને ચોમાસુ પાકમાં ભારે નુકસાન થયું હતું. ત્યારે શિયાળાની સારી શરૂઆત બાદ જગતના તાતને હવે આશા છે કે આ વર્ષે શિયાળુ પાક સારો એવો થાય. અને ત્યારે હાલમાં જોઈએ તો આ વર્ષે બંગાળની ખાડી અને અરબ સાગર હજુ પણ સક્રિય હોવાથી અત્યારે સૌથી મોટો પ્રશ્ન એ છે કે હવે આગામી દિવસોમાં રાજ્યમાં કોઈ માવઠાની સંભાવનાઓ છે કે કેમ? ત્યારે અમે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત Ambalal Patel સાથે ટેલિફોનિક વાતચીત કરી અને તેમાં તેમણે કહ્યું છે કે આગામી આઠ તારીખથી લઈને દસ તારીખ સુધીમાં રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે છે અને ત્યારબાદ આ તારીખથી રાજ્યમાં માવઠાની શક્યતાઓ પણ છે. આ ઉપરાંત હવામાન વિભાગે દિતવાહ વાવાઝોડાને લઈને પણ મોટી અપડેટ જાહેર કરી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે સૌપ્રથમ તો હવામાન વિભાગ દ્વારા દિતવાહ વાવાઝોડાને લઈને જે અપડેટ જાહેર કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ. ત્યારબાદ રાજ્યમાં હવે કેવું વાતાવરણ જોવા મળશે તેને લઈને હવામાન વિભાગે શું કહ્યું છે તે જાણીએ અને સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલે અમારી સાથેની ટેલિફોનિક વાતચીત દરમિયાન માવઠાને લઈને શું આગાહી આપી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આમ તો શિયાળાની સત્તાવાર શરૂઆત બાદ ગુજરાતમાં સારી એવી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. જોકે છેલ્લા બે ત્રણ દિવસ રાજ્યમાં અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને તેના કારણે તાપમાન થોડું ઊંચું જવાથી ઠંડીમાં પણ ઘટાડો થયો હતો. પરંતુ ગઈકાલથી ફરીથી ગુજરાતમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. શિયાળાની સારી શરૂઆત બાદ ખેડૂતોએ જીરું, ચણા, ઘઉં જેવા શિયાળુ પાકોનું વાવેતર પણ કરી દીધું છે અને આ વર્ષે જોઈએ તો અનિશ્ચિત ચોમાસું, ચોમાસાની મોડી વિદાય અને એક બાદ એક આવતી વરસાદી સિસ્ટમની અસરના કારણે પડેલા માવઠાને લીધે જગતના તાતને ચોમાસું પાક છે તે સંપૂર્ણ નાશ થઈ ગયો હતો. ત્યારે હવે ખેડૂતોને શિયાળુ પાક સારા થાય તેવી આશા છે. તેની વચ્ચે આ વર્ષે હવે ડિસેમ્બર મહિનાની શરૂઆત થયા બાદ પણ હજુ બંગાળની ખાડી અને અરબ સાગર સક્રિય છે અને તેમાં હજુ પણ સિસ્ટમ બનવાનું બંધ નથી થયું. હાલમાં ભારતના દક્ષિણ ભાગોમાં આવેલું દિતવાહ વાવાઝોડું અને બે ત્રણ દિવસ પહેલા રાજસ્થાનમાં આવેલું માવઠું અને તેની અસરથી ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે આ તમામની વચ્ચે અંબાલાલ કાકાએ રાજ્યભરમાં ફરી વાતાવરણમાં પલટો અને માવઠાની મોટી આગાહી વ્યક્ત કરી છે. ત્યારે સૌપ્રથમ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિતવાહ વાવાઝોડાની અપડેટને લઈને જો વાત કરીએ તો શ્રીલંકામાં ભારે તબાહી મચાવનારું દિતવાહ વાવાઝોડું હવે નબળું પડી ગયું છે અને તે હવે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે અને છ કલાકથી વાવાઝોડું ચેન્નાઈ પાસે દરિયામાં સ્થિર છે. ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયેલું આ દિતવાહ વાવાઝોડું સોમવારે સાંજથી મોડી રાત્રિ સુધી ચેન્નાઈના દરિયા કિનારે સ્થિર હતું અને તેમાં કોઈ હલચલ નહોતી. આગામી બાર કલાક દરમિયાન તેમાં ફેરફાર થવાની શક્યતા છે. હવામાન વિભાગનું કહેવું છે કે તે ધીમે ધીમે દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે અને તે આગામી બાર કલાક દરમિયાન ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, એટલે કે તે હજુ પણ નબળું પડી જશે.
જો કે આ વાવાઝોડાની અસર વિશે જો વાત કરીએ તો વાવાઝોડાની ગુજરાત પર કોઈ પણ પ્રકારની અસરની શક્યતાઓ નથી તેવું અનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. તો આ તો હતી દિતવા વાવાઝોડાની અપડેટને લઈને વાત. હવે આગામી દિવસોમાં રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે તેને લઈને જો વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે આ વર્ષે શિયાળાની સિઝન લાંબી ચાલશે અને ઉત્તર તથા મધ્ય ભારતમાં સરેરાશ કરતા વધુ કાતિલ ઠંડી પડે તેવી મોટી ચેતવણી જાહેર કરવામાં આવી છે. ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી ચાલનારી આ શિયાળાની સિઝનમાં ઉત્તર ભારતમાં છ થી સાત દિવસ અને મધ્ય ભારત તથા પૂર્વ ભારતમાં પણ સામાન્ય કરતા વધુ શીતલહેરના દિવસો જોવા મળશે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા મુજબ જોઈએ તો મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં પણ ચારથી છ દિવસ સુધી કાતિલ ઠંડીના કારણે જનજીવન પર અસર પડે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ પવનની દિશાને કારણે સવારે અને સાંજે ઠંડી તો બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ સાથે જ સૌરાષ્ટ્ર, કચ્છ સહિત આખા ગુજરાતમાં હવામાન શુષ્ક રહેવાની શક્યતા છે. આમ હવામાન વિભાગની આગાહી દર્શાવે છે કે આગામી અઠવાડિયામાં ઠંડી હજુ પણ વધશે. તો આ તો હતી હવામાન વિભાગની આગાહી. હવે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી વિશે જો વાત કરીએ તો તેમના જણાવ્યા મુજબ ડિસેમ્બર મહિનામાં માવઠાની શક્યતાઓને લઈને તેમણે આગાહી કરી છે કે આમ જોઈએ તો અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં તેમણે જણાવ્યું છે કે ત્રીજી ડિસેમ્બરથી રાજ્યના અનેક વિસ્તારોમાં તીવ્ર ઠંડી પડવાની શક્યતાઓ રહેશે અને પાંચમી છઠ્ઠી ડિસેમ્બરથી રાજ્યના વાતાવરણમાં પલટો આવશે અને દસમી ડિસેમ્બરથી તો વાતાવરણમાં વધારો પલટો આવવાની શક્યતા છે. દેશના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં દસ ડિસેમ્બરથી બાદ કંઈક મધ્યમ પ્રકારનો પશ્ચિમી વિક્ષોભ આવી શકે છે અને ત્યારબાદ વીસ તારીખ આસપાસ મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતાઓ રહેશે. જેમ જેમ સૂર્ય દક્ષિણાવર્તિત થતો જશે તેમ તેમ લગભગ પશ્ચિમી વિક્ષોભ નીચે આવતા જશે. એટલે ડિસેમ્બર માસમાં પ્રથમ સપ્તાહમાં હવામાનમાં પલટા બાદ તારીખ દસ ડિસેમ્બરથી લઈને સોળ સત્તર ડિસેમ્બર સુધીમાં ક્યાંક ને ક્યાંક માવઠું થવાની સંભાવનાઓ છે. પણ ઉલ્લેખનીય છે કે બીજો મધ્યમ પશ્ચિમી વિક્ષોભ આવે તો ડિસેમ્બર માસના અંત સુધીમાં માવઠું થઈ શકે છે અને આ માવઠાની અસરમાં ખાસ કરીને જોઈએ તો રાજ્યના ઘણા ભાગોની અંદર તેની શક્યતાઓ જોવા મળશે, કારણ કે પંદર ડિસેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં પણ હલચલ જોવા મળશે, જે હલચલના કારણે ત્યાંના પવનો આવી શકે છે અને અરબ સાગર જો સક્રિય થાય તો તેનો ભેજ પણ આવી શકે છે, જેના કારણે ડિસેમ્બર મહિનામાં માવઠું થવાની શક્યતાઓ રહેશે. અને ઠંડીને લઈને અંબાલાલ કાકાએ જણાવ્યું છે કે આ વર્ષે લાનીનો સક્રિય થવાને કારણે સારી એવી ઠંડી પડવાની શક્યતાઓ છે. બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં તીવ્ર ઠંડી પડી શકે છે. સત્યાવીસ ડિસેમ્બર બાદ ઠંડીને વધુ વેગ મળશે, જો કે સાથે ભેજ આવે તેવી પણ શક્યતાઓ છે. અને આ વર્ષે એકંદરે જોઈએ તો સારી એવી ઠંડી પડવાથી શિયાળુ પાક સારા થાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. તો આ હતી હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી. અને હવામાન વિભાગ હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી મુજબ જોઈએ તો હાલમાં થોડા દિવસ છે રાજ્યમાં કાતિલ ઠંડી પડવાની શક્યતાઓ છે. આગામી ત્રણથી ચાર દિવસ છે રાજ્યના ઠંડીમાં વધારો થશે, ક્યાંક ને ક્યાંક તાપમાનનો પારો છે તે નીચે આવી શકે છે. અને અંબાલાલભાઈ પટેલની લાંબા ગાળાની આગાહી મુજબ જોઈએ તો ડિસેમ્બર માસની આગાહી કરતા તેમણે જણાવ્યું છે કે આઠ દસ ડિસેમ્બર બાદ રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે અને ક્યાંક ક્યાંક જો મધ્યમ પશ્ચિમી વિક્ષોભ આવ્યા તો તેના કારણે વીસ તારીખ આસપાસ માવઠું થવાની પણ શક્યતાઓ રહેલી છે. અને હવે આગામી સમયમાં જોવું રહેશે કે રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.